જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું હલષષ્ઠી અને રાંધણ છઠ વિશે. તો આ દિવસને બલરામજીનો જન્મોત્સવ તરીકે ઓળખવામાં આવે છે અને સંતાનની સુખ સમૃદ્ધિની કામના સાથે માતાઓ વ્રત અને ઉપવાસ કરે છે. શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામજીનો જન્મદિવસ એ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની છઠ્ઠી તિથિએ ઉજવવામાં આવે છે, જેને હલષષ્ઠી તરીકે અને રાંધણ છઠ્ઠ પણ કહેવામાં આવે છે. આ વખતે આ તહેવાર એ ચૌદ ઓગસ્ટના ગુરુવારે ઉજવવામાં આવશે. હલષષ્ઠીનો તહેવાર એ ખેડૂત સમુદાય માટે વિશેષ મહત્ત્વ ધરાવે છે. ગ્રામીણ વિસ્તારોમાં તે ખૂબ જ ભક્તિ અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે. દ્વાપર યુગમાં આ જ તિથિએ ભગવાન વિષ્ણુના પ્રિય શેષનાગે બલરામના રૂપમાં અવતાર લીધો હતો અને બલરામના શસ્ત્રો હળ અને મૂસળ છે. બલરામને તેમની કૃષિ પ્રવૃત્તિઓ અને હળને કારણે હળધર કહેવામાં આવે છે, તેથી આ તહેવારને હલષષ્ઠી કહેવામાં આવે છે. હવે આ વ્રત છે એ બાળકના સારા નસીબની કામના સાથે રાખવામાં આવે છે. બાળકોના સારા નસીબની કામના સાથે હળષષ્ઠી વ્રત ઉજવવામાં આવે છે. આ દિવસે મહિલાઓ તેમના બાળકોના લાંબા આયુષ્ય અને સ્વાસ્થ્ય માટે ઉપવાસ રાખે છે. એવું માનવામાં આવે છે કે બલરામની પૂજા કરવાથી બાળકોને રોગો અને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. બલરામજી વિશે એવું કહેવાય છે કે તેઓ ગદા યુદ્ધમાં પારંગત હતા. તેમના બે મુખ્ય શિષ્યો હતા, ભીમ અને દુર્યોધન. મહાભારત યુદ્ધના અંતે જ્યારે ભીમે દુર્યોધનને ગદાથી મારીને હરાવ્યો, ત્યારે બલરામ આ ગેરકાયદેસર વર્તનથી ખૂબ ગુસ્સે થયા અને ભીમને મારી નાખવા માંગતા હતા. તે સમયે શ્રી કૃષ્ણ દ્વારા સમજાવ્યા પછી જ તેમનો ક્રોધ શાંત થયો. બલરામને ધીરજ, શક્તિ અને નીતિનું પ્રતીક કહેવામાં આવે છે. તેમના જીવનને એક આદર્શ યોદ્ધા અને ભાઈ તરીકે જોવામાં આવે છે. આ દિવસની પૂજા કેવી રીતે કરી શકાય? તો તે પંચામૃત સાથે કરવી જોઈએ. તો પંચામૃત સાથે અભિષેક કરવા માટે હળષષ્ઠ પર બલરામ અને શ્રી કૃષ્ણનો અભિષેક કરવાની પરંપરા છે. આ દિવસે ગાયનું દૂધ, દહીં, ઘી, મધ અને ગંગાજળ ભેળવીને પંચામૃત તૈયાર કરવામાં આવે છે અને ભગવાનનો અભિષેક કરવામાં આવે છે. પછી ભગવાનને ફૂલો અને નવા કપડાથી શણગારવામાં આવે છે. ભગવાનને તુલસી, માખણ અને ખાંડ ચડાવવામાં આવે છે.
હવે આપણે જોઈએ કે રાંધણ છઠનું મહત્ત્વ શું. રાંધણ છઠનું સમગ્ર ભારત કરતાં ગુજરાતમાં કંઈક વિશેષ જ મહત્ત્વ છે. રાંધણ છઠ્ઠ એ સ્વતંત્ર તહેવાર નથી. આ તહેવાર એક શીતળા સાતમનો એક ભાગ છે, જે દેવી શીતળામાના સમર્પિત ધાર્મિક તહેવાર છે. શીતળા સપ્તમીના દિવસે ઘરોમાં ચૂલો ન પ્રગટાવવાની પરંપરા છે, એટલે રાંધણ છઠના બીજા દિવસે પરિવારો ભોજનની વ્યવસ્થા કરે છે. રસોઈ માટે એક મહત્ત્વપૂર્ણ દિવસ હોવાને કારણે આ દિવસને રાંધણ છઠ્ઠ તરીકે ઓળખવામાં આવે છે. સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરી તેને ઘઉં કે બાજરીના લોટની કુલેરનો પ્રસાદ ધરાવી પૂજા કરવામાં આવે છે અને ત્યાર પછી જ રાંધણ છઠના દિવસે રાંધેલું ઠંડુ તે શીતળા સાતમના દિવસે ખાવામાં આવે છે. તો મિત્રો, આ હતો હલષષ્ઠી અને રાંધણ છઠ વિશેનો વિડીયો. જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.